નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 104 પરથી આપણે પ્રસંગ લઈશું. એમાં આગળના પાનામાં એક નીચેનો ફકરો છે, એના અનુસંધાનમાં આગળ લઉં છું. વિનોદરાય પાંચા બાબા ભગવદ વાર્તા કરી રહ્યા છે. આગળ તારા સેવકનો પ્રસંગ આવ્યો, એની ઉપરથી કલીમે કારણ રૂપ બ્રજમે ગોપાલ ભૂપ એક કવત આવ્યું, એની નીચે આ લોકો છણાવટ કરી રહ્યા છે. કશળદાસ બોલી રહ્યા છે, વિનોદરાય, તમે તો ઘણા જ ગૂઢ છો. એક એક પ્રસંગે તમારી વાણી પ્રગટ કરતા રહો તો જ પ્રભુજીના જશનો વિસ્તાર કેટલો કોણે કેટલો કર્યો છે તેના અનુભવની પણ સાથે સાથે જાણ થાય. ઘણા અનુભવી ભગવતી થઈ ગયા છે, તે તો જ્યારે પ્રસંગ નીકળે ત્યારે તેની સાચી જાણ પડે, તે સિવાય હાથ ન લાગે. પાંચા બાબા કહે છે, કશળદાસ, એમ જ હોય. માર્ગનું રહસ્ય જેની તેની પાસે ન ખોલાય. તેના અધિકારી રસિયા માલમી હોય તો વાત પ્રસંગ થાય, નહીં તો ફોગટ ફુસકા ખાંડવા જેવું થાય. જ્ઞાન માર્ગનું જ્ઞાન પચતું નથી તો ભક્તિ માર્ગનું જ્ઞાન અને તેના ભાવ તો ક્યાંથી પચે? એટલે કે જ્ઞાન માર્ગનું જ્ઞાન પણ પચાવવું અઘરું છે, અને આ તો એનાથી પણ શ્રેષ્ઠ ભક્તિ માર્ગ, એનું જ્ઞાન તો ક્યાંથી પચે? ભક્તિ માર્ગમાં પ્રેમ વિના પચી મરે તોય હાથ ન લાગે. તે તેની સાખી એક છે, તને કહું. કા સબસે સમજુ ભલો, કા મૂરખ અનજાન, અધકચરો સબસે બુરો, ફટ્યો દૂધ સમાન. પાંચા બાબાએ કહ્યું, કશળદાસ, કાં તો જ્ઞાની સમજુ સર્વથી સારો અને કાં તો ભોળો ભાવવાળો વિશ્વાસુ સારો. સાવ ભોળા હોય ને એ બધા પર વિશ્વાસ કરી લે. આ પુષ્ટિ માર્ગમાં એવા ભાવની જરૂર છે એમ સમજાવે છે કે એને ભર બધા ઉપર બેસી જાય, અને આ ભરનો તો માર્ગ છે. એટલે કે છે કે સાવ ભોળો વિશ્વાસુ માણસ સારો, જેને એક વાતનો વિશ્વાસ હોય, પણ જે અધકચરો છે તે કંઈ જાણતો નથી, છતાં એમ માને કે હું બધું જાણું છું. જો જ્ઞાની હોય ને જ્ઞાની, અહીંયા એમ સમજાવે છે, અગાઉ એવું આવ્યું કે જ્ઞાની સૌ સમજુ સારો અને ભોળો ભાવવાળો સારો. જે જ્ઞાની હોય ને એ ભરાયેલો હોય, મન ભરેલો હોય, જો અભિમાન ન હોય તો. જ્ઞાન હોય તો અભિમાન આવે, પણ એનું મન ભરેલું હોય. પણ અધકચરો હોય ને એને એમ થાય કે હું બધું જાણું છું, એનું મન ભરેલું ન હોય છતાં એ ખાલી ચણો વાગે ગણો જેવું હોય, એવું અહીંયા સમજાવી રહ્યા છે કે હું બધું જાણું છું, મને બધી વાતની ખબર પડે છે, તેવું મિથ્યા અભિમાન રાખે છે. જે કોઈ વાત પ્રસંગને તે સમજતો નથી, જેથી તે કાંઈ કામનો નથી. જેમ ફાટી ગયેલો દૂધ કંઈ કામમાં ન આવે, તેને તો બહાર ફેંકી દેવું પડે, તેવી સ્થિતિ અધકચરા માણસની છે. એટલે કે કોઈ કામનો નહીં. અધકચરો માણસને સમજાવવા જઈએ ને તો પણ એ હું બધું જાણું છું એવો ભાવ આવે, એટલે ત્યાં કંઈ સમજાવવા પણ જઈ શકાય નહીં. એટલે કે છે કે એને નાખી જ દેવું પડે દૂધની જેમ.
તેની સાથે ફોગટવાદ વિવાદથી કહેનારાના ભાવની હાનિ થાય. એટલે કહેનારા ગમે તેટલું એને સમજાવવાની કોશિશ કરે, સામેવાળા માને નહીં તો કહેનારાના ભાવને હાનિ પહોંચે. કેમ કે આપણે અમૃત ત્યાં આગળ પીરસી રહ્યા હોઈએ, પણ ત્યાં તો અમૃત ઢોળાઈ જાય તો આપણું ઓછું થઈ જાય ભાઈ, વધારો ન થાય, ત્યાં આગળ વાત ન કરાય, એમ સમજાવે છે. માટે અનુભવીના પ્રસંગ તો અનુભવી જન પાસે જ કહેવાય. આ તો ભગવદ લીલા રસનો અમૃત સાગર છે. તેનું પાન અધિકારી જીવ જ કરી શકે. અનઅધિકારીને કહેવાથી રસ કોહવાઈ જાય. આપણે ગુષ્ટ ગુઢરસ ગ્રંથમાં પાત્ર, સુપાત્ર, અપાત્ર, કુપાત્ર એવા અલગ અલગ પાત્રના પ્રકાર બતાવ્યા છે. એ પ્રમાણે અહીંયા એમ સમજાવે છે કે અનઅધિકારીને કહેવાથી રસ કોહવાઈ જાય, એટલે કે એ પાત્રની અંદર આપણે અમૃતનો રસ ઢોળ્યો, પીરસ્યો, તો એ રસ કોહવાઈ જાય. ભગવદ લીલા રસ અમૃત સમાન છે. જેમ શેરડીમાંથી બે પદાર્થ ઉત્પન્ન થાય, એક ગોળ અને બીજી મિશ્રી. મિશ્રી દૂધમાં પધરાવાથી એનો અનેરો સ્વાદ આવે, પણ ગોળ દૂધમાં ન નખાય. નાખીએ તો દૂધનો અમૃત સ્વાદ બગડી જાય અને દૂધને અપવિત્ર કરે. બંને પદાર્થ શેરડીમાંથી જ નીપજ્યા છે, છતાં ગુણમાં ભેદ છે, તેમ અધિકારમાં પણ ભેદ. એટલે છે તો શેરડીનો જ પદાર્થ, પણ છે અલગ અલગ ને, ગુણ અલગ અલગ, અધિકાર અલગ અલગ, એમ સમજાવે છે. ઉત્તમ અધિકારી પાસે અનુભવીના પ્રસંગ કહેવાય, તેમાં રસાસ્વાદ આવે અને અનઅધિકારીને કહેવાથી દૂધ ગોળ જેવી દશા થાય, ભગવદ રસ છોવાઈ જાય. કૃષ્ણ ભટ્ટે આખ્યાનમાં સાચું જ કીધું છે. ગોપેન્દ્રજીનું આખ્યાન 17મું. અનુભવી જન એહના અહોર્નિશ રાતા રંગ, બીજા શું જાણે બાપડા જેને નહીં સત્સંગ. જે અધિકારી જે હરા તેને મેળા હોય. આ માર્ગની વાડમાં રહેવું ઘણું જ દોયલું છે. કશળદાસ, અનુભવની એરણ ઉપર ઘડાવવું જોઈએ. અનુભવીની પાસેથી સાચો અનુભવ થાય પછી તેને અનુભવીના પ્રસંગની જાણ પડે. એટલે કે આપણને અનુભવ તો ન હોય, પણ અનુભવી પાસે આપણે બેસીને જાણીએ, પછી આપણે એના અનુભવેનો આધાર રાખીને એમના કૃપા બળે આપણને પણ અનુભવ થાય. એટલે કે અનુભવી સાથે તો આપણે રહીએ તો દીનતા રાખીને રહીએ, પછી આપણને ધીરે ધીરે એમની કૃપા દ્વારા આગળ આગળ અનુભવ થાય. તો અનુભવી સંગ બેઠ એકાંગી ધોળમાં છે ને, એવી રીતે. પણ આપણને અનુભવ લેવા માટે પણ દીનતા જોશે ને તો જ એ અનુભવી આપણને રાખશે, એ પણ આપણને અહીંયા સમજીએ. કશળદાસ પાંચા બાબાની સાખીનો અર્થ સાંભળી ઘણા ખુશખુશાલ થઈ ગયા છે અને બોલ્યા છે, પાંચા બાબા, તમારી અનુભવીની વાણીમાં તો શું કહેવાનું હોય? સત્ય તો આખર સત્ય જ રહે. બાબા, તમે હવે પ્રભુજીના પરદેશ કર્યા ને એ આગળ પ્રસંગ ચલાવો. પ્રભુજી કઈ સાલમાં કયા પરદેશને કયા કયા ગામમાં પધાર્યા હતા એ પ્રસંગ સંભળાવો, જેથી મૂળ વાર્તાનો પ્રસંગ આગળ ચાલે. જો આ બધા ભગવદીઓ છે ને ગુણગાનના રસિયા છે. અનુભવીની પાસે અનુભવની જ વાતોનો રસ છે. પછી આ પણ અડધું પાનુંથી પણ વધારે નથી ચાલ્યું. એટલે કે કોને ન કહેવું એ વિશે પણ એ લોકોએ જાજી ચર્ચા ન કરી. એટલે વ્યર્થ વાણી વિલાસ કરવાની આપણને પણ ના પાડે છે અને એ લોકો કરતા પણ નથી. એટલે આ વાત ઉપરથી આપણે એ જાણીએ કે જ્યાં ને ત્યાં જેને ને તેને આ ઠાકોરજીના રસની વાત, ભગવદીઓની વાત, સામેવાળાને કિંમત હોય, આપણને બે વાર લાગે ત્યારે જ બોલવાનું. નહીં તો આવો આવો મારા ઠાકોરજીની સાંભળાવું એ બધું નહીં કરવાનું. એને લાગે કે મારે અહીંયાથી સાંભળવું છે, પૂછે તો જ કહેવાનું. એવું આપણે અહીંયા જાણ્યા. પછી પાછું ગોપેન્દ્રજીના વચનામૃતમાં પણ છે કે કહેનાર પૂછનારનો અપરાધ, એ પણ સમજવાનું કે એને પાછું આચરણ કરવું છે કે કેમ, કઈ રીતે પૂછે છે, ખાલી જાણકારી કુતૂહલ દ્રષ્ટિથી પૂછે છે, એ રીતે જ આગળ બોલવાનું. એ પણ આપણે જોઈને વિચારીને જ આગળ, નહીં તો પાછો પણ અપરાધ થશે. એ પણ વચનામૃતમાં સમજાવે છે. એટલે બને ત્યાં સુધી મૌન રહીને સમરણમાં અને ઠાકોરજીના લીલા સમરણમાં ધ્યાન, ભગવદીઓના નામમાં ધ્યાન રહે તો અપરાધ ન પડે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ.